તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે કોઈ પણ વિડીયોમાંથી તમે એમપી થ્રી કેવી રીતે બનાવી શકશો. એટલે કે મિત્રો, કોઈ પણ તમારી પાસે વિડીયો હોય અને જો તમે તેમાંથી વિડીયોમાંથી એમપી થ્રી ઓડિયો જે છે તે બનાવવા માંગતા હો તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. તો મિત્રો, કોઈ પણ વિડીયોમાંથી એમપી થ્રી બનાવવા માટે આપણે એક જરૂર પડશે કે એપ્લિકેશનની. એપ્લિકેશન કઈ છે, ક્યાંથી ડાઉનલોડ કરવી, બધી પ્રોસેસ તમને વિડીયોમાં બતાવી દઈશ. સૌપ્રથમ હું તમને બતાવું કે તમે વિડીયોમાંથી એમપી થ્રી કેવી રીતે કરી શકશો. એના માટે એક એપ્લિકેશનની જરૂર પડશે. એપ્લિકેશન મેં અહીંથી ઓપન કરી લીધી છે. એપ્લિકેશન ઓપન કર્યા પછી તમને આની અંદર ચાર ઓપ્શન મળી જશે, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. તો હાલમાં આપણે અહીંથી જે વીડિયો ટુ ઓડિયો લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરીશું. ત્યાર પછી તમારે જે પણ વિડીયોમાંથી એમપી થ્રી બનાવવાનું હોય તે વિડીયો સિમ્પલ તમારે આની અંદર સિલેક્ટ કરી લેવાનો રહેશે. હાલમાં હું તમને બતાવવા માટે અહીંથી એક વિડીયો મેં સિલેક્ટ કર્યો છે. ત્યાર પછી અહીંથી કન્વર્ટ લખેલ છે.
હવે મિત્રો, તમારી જે ટૂથપેસ્ટ હોય છે, જે તમારી મિત્રો કોલગેટની ટીપ હોય છે, તે જો તે જો.
ઓકે, તો ત્યાર પછી અહીંથી કન્વર્ટ લખેલ છે, નીચે તમે જોઈ શકો છો, તેની ઉપર સિમ્પલ તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે જે વિડીયો છે તેની અંદરથી એમપી થ્રી બની જશે અને તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. તો આ રીતે તમે કોઈ પણ વિડીયોમાંથી એમપી થ્રી બનાવી શકો છો. અને આના માટે જે એપ્લિકેશનની જરૂર પડશે, એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપર મળી જશે. Video to M P three converter નામ છે, તમે ડાઉનલોડ કરી શકો છો એપ્લિકેશનને કોઈ પણ વિડીયોમાંથી એમપી થ્રી બનાવવા માટે.